Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે પદમગીરી જે ઇકો ટુરિઝમમાં આવે છે ડાંગ જિલ્લામાં અને ઉનાઈથી લગભગ 15 કિલોમીટર જેટલું દૂર થાય છે. આ એ લોકેશન છે, સરસ મજાની નદી કિનારે છે અને બહુ મોટી સંખ્યાની અંદર ટુરિસ્ટો આવે છે. તમે પણ ક્યારેક ફ્રી હોય આ બાજુ વાંસદા અને ઉનાઈ ને સાપુતારા જાઓ ત્યારે ચોક્કસ આવજો. આ હું તમને રસ્તાની માહિતી આપું. હવે આપણે અંદર જઈએ, પહેલાં ટિકિટ લઈશું. ટિકિટના દર એવા છે દોસ્તો કે આયા તમે શનિ રવિ સિવાયના દિવસોમાં આવો તો 20 રૂપિયા છે અને શનિ રવિ અને જાહેર તહેવારમાં આવો તો એના છે 50 રૂપિયા. જો આ એની પાર્કિંગ વ્યવસ્થા છે, આ તમે જોઈ લેજો, આ એની પાર્કિંગ વ્યવસ્થા છે અને આ એનો મેન ગેટ છે. આ તમને જે ગેટ દેખાય છે ને એ છે યુપી ટુરિઝમનો મેન ગેટ છે. તો ચાલો આપણે ટિકિટ લઈએ અને પછી સીધા અંદર જઈએ. દોસ્તો, આ છે પદમગીરી ઇકો ટુરિઝમનો મેન પ્રવેશ દ્વાર. અત્યારે બંધ છે, પણ આયા એનો એન્ટ્રી ગેટ છે. આપણે ત્યાંથી જઈશું, પણ એ પહેલાં આપણે ટિકિટ લઈએ અને ત્યારબાદ અંદર પ્રવેશ કરીએ. ચાલો,
करवाने को बोला था तो बोला मेरे को कुछ बताया नहीं है। मैंने बोला जाने दो।
આ છે એની રજિસ્ટ્રેશન ઓફિસ. દોસ્તો, સમય છે સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધીનો અને 6 વાગ્યા પછી તમારે કેમ્પસ છોડી દેવાનો રહેશે. જાહેર રજાઓ તેમજ શનિ રવિમાં આના એન્ટ્રી ફી 50 રૂપિયા છે અને આડા દિવસે આવો તો એને 20 રૂપિયા. દોસ્તો, અહીંયા શું શું એક્ટિવિટી થાય છે એ આપણે સાહેબ પાસેથી પૂછી લઈએ. સાહેબ, અહીંયા શું આ ઇકો ટુરિઝમની અંદર શું એન્ટ્રી, આ શું એક્ટિવિટી થાય છે?
એક્ટિવિટીમાં આર્ચરી વિભાગ એક ખુલ્લો છે, જેમાં જે રાઇફલ શૂટિંગ, તીરકામઠું, બોલિંગ એરીવાળો, આવી રીતની બે ત્રણ જાતની આઇટમ ચાલુ છે. અને બીજી એક્ટિવિટી અમારે ત્યાં zip line, tree walking, boating વગેરે બધું, તો એ હાલમાં અત્યારે બંધ છે. કોરોનાને લીધે ત્યારથી બંધ કરાવ્યું છે, હજુ ખુલ્લું નથી કર્યું.
Thank you સાહેબ, આ માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
દોસ્તો, આ છે ઇકો ટુરિઝમનો પ્રવેશ દ્વાર, જેને આપણે એન્ટ્રી ગેટ કહીએ ને એ છે. અહીંયા જે એક્ટિવિટી થાય છે ને એ આપણે જોઈએ. અહીંયા વાહના રેસ લખેલા છે. અને આજે શું છે, ઉત્તરાયણનો પછીનો દિવસ છે ને, એટલે પિસ્ટોલ ક્રોસ બો. વાહ ભાઈ વાહ, શું છે ભાઈ આના દર બેન? ટિકિટ કાઉન્ટર આ એક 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 કેટલા આપો તમે બેન?
હા,
આ એક રાઉન્ડના કેટલા?
એમાં 12 પેલેટ્સ આવશે, 2% એન્ટ્રી.
અચ્છા, એમાં કેટલા ફી તમારે? 100 રૂપિયા?
હા, 100 રૂપિયા.
100 રૂપિયા એટલે
બધું શીખવીએ અમે, કેવી રીતે કરવાનું એ લોકોને એક્ટિવિટી બધું શીખવીએ છીએ.
હા હા હા, અચ્છા, એક્ટિવિટી તમે શીખવો છો. અને બાર બાર પાઇલટ એટલે તમે ગોળી હોય અંદર?
હા, પેલેટ્સ હોય નાની ઝીણી એ.
અચ્છા, હા હા, છે. આજે કેમ ગીર્દી ઓછી છે બેન?
આજે થોડું ઓછું છે, ગઈકાલની રજા ગઈ ને.
અચ્છા, તમે એમાં આવ્યા વાંધો નહીં ને યુટ્યુબ?
હા, કઈ વાંધો નહીં.
હા, તો વધારે વિશેષ કંઈ માહિતી આપશો?
હા, કઈ નહીં, કસ્ટમર આવવા દો ને, એટલે તે પણ એ રેકોર્ડ કરી. રાઈટ છે ને બેટા? હા. લાવો, ફિંગર લાવો ને બેટા. લાઇટ વેટ આપો ને બેટા.
ઇન્ફોર્મેશન આપ.
બેટું, અહીંયા પકડી લો તમે. તમારું ફૂટવર્ક લઈ લો આ રીતે. ફૂટવર્ક સારું લેજો આવી રીતે, હે ને? હા, પ્રોપર હેન્ડ સ્ટ્રેટ કરો. આ ટુ ફિંગર યુઝ કરવાની છે બેટા. લાવો. હા, થંબ યુઝ નથી કરવાનો, ઓનલી ટુ ફિંગર. એલ્બો થોડો કરો. આ સ્ટ્રિંગ તમારે રાઈટ સાઈડ અહીંયા સુધી ખેંચવાની છે, હે ને? ને ટાર્ગેટ તમારે પ્લસનું રાખવાનું છે. આ બોડી મૂવ નથી કરવાની, સ્ટ્રેટ રાખો. હા, ખેંચો પ્રોપર એનર્જીથી અહીંયા સુધી ખેંચો બેટા. હા, ખેંચો, ટાઈટ ફૂલ ખેંચવું પડશે બેટા. ઊભા રહો, એક બતાવું. આ રીતે કરવું પડશે, હે. હા, ખેંચીને સ્ટ્રિંગ છોડો. લૂઝ કરો છો, બોડી મૂવ થઈ જાય છે બેટા. તમને શું શીખવ્યું મેં? તમે ઊભા છો તો આ ટર્ન નહીં થવું જોઈએ બેટા. તમે ઊભા છો તો આપણી નજર ખાલી ત્યાં રહેવી જોઈએ. બતાવ્યું ને તમને? એ રીતે ફિંગર ખોલવાની છે ખાલી તમારે ખેંચીને, હે ને? ને તમારે આ નજીક રાખો, ફૂટવર્ક તમારું આટલું રહેવું જોઈએ બેટા. આપણે આ ઇન્ડિયન મણિપુરી બો છે, હે ને? આ પ્રેક્ટિસ બો કહેવાય એમને. ઊભા રહો, સ્ટ્રેટ જવી જોઈએ એરો બેટા. થંબ યુઝ નથી કરવાનું, ઓનલી ટુ ફિંગર. હા, ખેંચો પ્રોપર, ખેંચીને સ્ટ્રિંગ છોડો. કઈ નહીં.
દોસ્તો, તીર અંદાજી, શૂટિંગ, રાઇફલ, પિસ્ટોલ, ક્રોસબો એવી ઘણી બધી એક્ટિવિટી થાય છે. આપણે એક એક્ટિવિટી જોઈ, હવે હું તમને આગળ લઈ જાઉં. અને અહીંયા નાઇટ સ્ટે કરવો હોય તો પણ સારી વ્યવસ્થા છે ઇકો ટુરિઝમની અંદર. અત્યારે કેટલુંય માણસો આવી ગયું, અત્યારે ફરવા માટે આજે રજા નથી તોય તે પણ આવી ગયા છે. જો આ મેન રસ્તો છે અને ત્યાંથી આપણે હવે આગળ જઈએ. જો દોસ્તો, અહીંયા ફોટોશૂટ કરવા માટે પણ ફેમિલીમાંથી બહેનો આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. બહુ સરસ મજાની કુદરતી દ્રશ્યથી જેમ જોઈ શકો ને એવું સરસ મજાનું વાતાવરણ છે. તમે તમારા ફેમિલી સાથે આવી શકો. પદમડુંગરી સરસ ઇકો ટુરિઝમ છે દોસ્તો. ઉનાઈથી 15 કિલોમીટર અને વઘઈથી 24 કિલોમીટર ફરવું પડે થોડુંક, પણ સરસ મજાનું લોકેશન છે દોસ્તો. તમારા પરિવાર સાથે આવો તો મજા આવે એવું સરસ મજાનું લોકેશન છે. ચાલો આગળ જઈએ, શું શું એક્ટિવિટી થાય છે. દોસ્તો, આ જે તમને રસ્તો દેખાઈ રહ્યો છે ને, નદી કિનારે જાય છે. આપણે થોડી વાર પછી જઈએ, પહેલાં આની માહિતી લઈએ. દોસ્તો, આ છે વન સાહેલી રેસ્ટોરન્ટ. અહીંયા લંચના 100 રૂપિયા છે, ડિનરના 90 રૂપિયા છે, બ્રેકફાસ્ટ 50 રૂપિયા, કોફીના 20 રૂપિયા. આ એનું મેનુ છે. અને અહીંયા તમારે કાંઈક પૂછપરછ કરવી હોય ને રાત્રિ રોકાણ માટે તો તમે અહીંયા પૂછી શકો છો. બસ બસ. જો દોસ્તો, અહીંયા વન સહેલી જે રેસ્ટોરન્ટ છે ને, તમે બહાર આવીને પણ નાસ્તો ભોજન કરી શકો છો. વાહ, આપણે આમ તો સુરતના જ હશે ને મોટા ભાગના. આપણે સુરત જ.
જે લોકો અહીંયા રાત્રિ રોકાણ કરતા હોય ને એને માટે અહીં જમવાની પણ વ્યવસ્થા છે, સરસ મજાની અને કુદરતી જેને કહેવાય ને એવું વાતાવરણ છે. તમે જોઈ શકો છો, શૌચાલયની વ્યવસ્થા છે સરસ મજાની અને કુદરતના ખોળે આપણે બેઠા હોય તો લોકોને કેટલો આનંદ થાય એવું સરસ મજાનું જંગલ છે અને તમે રહી શકો છો. જો આ બાજુ શૌચાલય છે, એટલે એવી કોઈ જાતની તકલીફ નથી, ભાઈઓ બહેનોને બધું, અને સરસ મજાનું પટાંગણ છે. તો ચાલો આપણે હવે જઈએ સીધા નદી કિનારે.
कभी ना बिछड़ने के वास्ते।
તો દોસ્તો, અહીંયા લોકો નાહવા માટે આવે છે ખાસ તો, અને બહુ મજા આવે એવું છે. તમને જો આ ચેક ડેમ છે, એની ઉપરથી પાણી આવી રહ્યું છે. જો, વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયા બધા ખરેખર સ્નાન માટે આવે છે અને બહુ સરસ મજાનું છે. જો તમે આ ડેમ જોઈ શકો છો, આ ડેમની ઉપરથી પાણી ધોધમાર આવે છે અને આ બાજુ લોકો નાહી રહ્યા છે. તો ચાલો હવે આપણે સીધા અંદર જઈએ અને આગળના ડેસ્ટિનેશન તરફ જઈએ. વાહ ભાઈ વાહ. રૂમ ચેન્જ કરવા માટેના ઓલો બનાવેલા છે દોસ્તો. અહીંયા ફક્ત પુરુષ જેન્ટ્સ બધા કપડાં બદલી શકે છે. દોસ્તો, આ છે રહેવા માટેના ઘર. તમે આ રેન્ટ ઉપર લઈ શકો છો અને આના પૂછપરછ માટે તમે જેની વેબસાઇટ છે એની ઉપરથી પણ તમે બુક કરાવી શકો છો. સરસ મજાના કુદરતી વાતાવરણમાં બનેલા છે અને ઘણા માણસો રહે પણ ખરા. વાહ ભાઈ, સરસ મજાના રૂમ છે. અત્યારે બંધ છે, નહીં તો તમને બતાવે. જો આવી રીતે બનેલા છે, સરસ મજાનું લોકેશન છે. તમારે રહેવું હોય તો અહીં આવી શકો છો. આના કિરાયા, આનું ભાડું 24 કલાકનું 1000 રૂપિયા, 1800 રૂપિયા એવી રીતના છે. તો તમે ગમે ત્યારે આવી શકો છો. આ પદમગીરી ઇકો ટુરિઝમ દોસ્તો, મેં તમને આગળ પહેલાં કીધું એમ કે ઉનાથી આવી શકો છો, વાંસદાથી આવી શકો છો, વઘઈથી આવી શકો છો તમે. અને જે ભેંસ કાતરી માયાદેવી મંદિર છે ને એ બાજુ જે ચેકપોસ્ટ છે ને ત્યાંથી પણ તમે આવી શકો છો. ચારે બાજુ આના રસ્તા છે અને સરસ મજાની વ્યવસ્થા છે. અહીંયા બીજી ઘણી બધી એક્ટિવિટી થાય છે, પણ હવે અત્યારે થોડી બંધ છે.
તો ચાલો આપણે જઈએ આગળ અને પછી આપણે વિડીયો કરીએ પૂરો. તો દોસ્તો, આ કુદરતી વાતાવરણમાં રહેવા માટે સિટીમાંથી પોતાના ફેમિલી સાથે નાઇટ સ્ટે કરે છે અને પોતે 2 દિવસ 3 દિવસ એવી રીતે રહી અને પછી નદીમાં નાહે છે અને જમવાનું પણ સરસ મજાનું છે. એ બધી સારી વ્યવસ્થા છે ઇકો ટુરિઝમની અંદર. બટા, તું આ પદમગીરી જે ઇકો ટુરિઝમની અંદર તારા ફેમિલી સાથે ફરવા આવી, કેવો તને અનુભવ રહ્યો આ કુદરતી?
સારો અનુભવ રહ્યો છે.
હા હા, બીજું શું કહેવું છે તારે, બોલ.
અહીંયા મેં મારા પપ્પા મમ્મી સાથે આવી, અહીંયા ફર્યા, કુદરતી રીતે સારું બધું જોયું અને અહીંયા નહાવાની મજા આવી.
હા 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 હા, સરસ. આ કઈ નદી છે બેટા?
આ અંબિકા નદી.
અંબિકા નદી છે. અચ્છા, તો કેટલામ ધોરણ ભણે છે?
છઠ્ઠામાં.
કયા સ્કૂલમાં છો?
આઈસી નાયા.
આ છે, સરસ, thank you બેટા. પ્રતીક્ષા ને?
હા.
ત્રિષા, તમે બોલો બેન, બોલો કંઈક તમારો મેમ મેસેજ આપો આમ આપણે યુટ્યુબ દર્શકોને, એટલે છે ને ફેમિલી આયા ટૂરમાં આવે બધા.
યસ, એકવાર તો આવું જ જોઈએ, બહુ સારી પ્લેસ છે.
હા હા હા,
શાંત, નેચર રિલેટેડ.
નેચર સારું છે.
અલ્યો, હવે બોલો, <laughs> નજીક રાખજો.
પી લેશે દિવસ.
હા,
બે કહી દઉં ને બીજા બી.
લે બોલ.
ના મેમ.
બોલો બોલો બેન, બોલો બોલો. તમ તારે હું જે કાંઈ તમે, હે, હા હા હા,
બધા ફેમિલી વાળા આવવું જોઈએ અહીંયા, સારી પ્લેસ છે એકદમ. નેચર વાળી પ્લેસ છે.
વાહ,
ફ્રેન્ડ સાથે બી ફોરેનર્સ બી આવે છે.
હા, સાચી વાત.
હા હા હા.
ફોરેનર્સ બી આવે છે.
કઈ બી મનીષા.
ના ભાઈ.
પૈસા બી ઓછા છે ને.
તો દોસ્તો, આ તો પદમગીરી ઇકો ટુરિઝમનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ તે બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.